વલસાડની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અહીં વરસાદ થઈ રહ્યો છે. વલસાડ જિલ્લામાં વરસાદ થયો. દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર વરસાદ થયો છે. વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ થયો છે. વલસાડ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. આ સાથે જ વલસાડ શહેરની અંદર પણ વરસાદ થઈ રહ્યો છે. જોઈ શકાય છે આ વરસાદના દ્રશ્યો. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, વલસાડ જિલ્લાની અંદર વરસાદની શું સ્થિતિ છે?
જી, જે પ્રમાણે વલસાડ તાલુકાની અંદર વરસાદની વાત કરીએ તો વલસાડ તાલુકાના તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કોઈ વિસ્તાર વરસાદમાં બાકી નથી રહ્યો. મહત્વની બાબત એ પણ છે કે ખૂબ જ ગરમીમાંથી પસાર થતું જિલ્લાએ વરસાદને કારણે ઠંડક અનુભવી રહ્યું છે, પરંતુ આ ખૂબ ધોધમાર વરસાદ પડવાને કારણે રસ્તા પર પણ પાણી ભરાયા છે, આવાજાહી પણ અફેક્ટ થઈ છે. આ સાથે કહી શકાય કે હવે ઓફિશિયલ ચોમાસામાં જે રીતે વરસાદ પડે એ રીતે આજ રોજ વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પણ ખૂબ તકલીફ રહી હતી. જે રીતે આ વરસાદ પડ્યો છે, કહી શકાય કે ઓફિશિયલ ચોમાસું હવે બેસી ગયું છે. જી.
જી બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા માટે.